ભાવનગરમાં કુંભારવાડાથી નારી જતા રસ્તે લુખ્ખા તત્વોનો આતંક જોવા મળ્યો. આઈપીસીએલ કંપની પાસે વાહન ચાલક પર અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો. વાહન ચાલક સહિત ત્રણ વ્યક્તિને માર મારી વાહનમાં તોડફોડ કરી. વાહન ચાલક પાસેથી પૈસાની માંગ કરી અજાણ્યા શખ્સોએ લૂંટ ચલાવી છે. બનાવના પગલે પોલીસે ઘટના સ્થળે પહોંચી સમગ્ર મામલે કાર્યવાહી શરૂ કરી.
અહીંથી છે ને ગાડી લઈને અમે માળિયા જાય છીએ ને સવારના પોરમાં અમને અહીંયા આપણે કબ્રસ્તાનની સામે ઊભા રાખ્યા. પહેલા કે પૈસા લો, તો અમે કીધું ભાઈ પૈસા નથી, બરોબર? તો કે પૈસા દેવા પડશે તો જ જવા દઈશ, નકર નહીં જવા દે. પછી સવારના પોરમાં મારો ભાઈ મોટો છે, એનું કામ હાલે છે, એટલે એ સવારના પોરમાં 4-5 હજાર રૂપિયા અમને આપેલા હોય છે, 3500 આપેલા હોય, કાંઈ નક્કી નથી હોતું, રોજ ડેલી અલગ અલગ નાસ્તાને એને આપેલા હોય. તો એ લોકો એમ કીધું કે અહીંથી તમને જવા નહીં દે. એમ કરીને મારી પડખે જે માણસ બેઠો હતો એને ડાયરેક્ટ કાટલો પકડીને બહાર કાઢ્યો. બહાર કાઢીને આ લોકોએ ડાયરેક્ટ ડાંગુને એને ઘા કર્યા. તો હું આમ સાઈડમાં ઊભો હતો, પછી મારી વાંહે પડ્યા એટલે હું થોડોક ભાગી ગયો ને મારી વાંહે જે પિકઅપમાં જે બેઠેલા હતો ને માણસ, એને પણ આ લોકોએ પિકઅપની પાછળ ઊભો હતો તો એ લોકોને એને ડાંગુ મારી આ લોકોએ.